જી, આપનો પરિચય ને આજે એકત્રિત અહીં બધા થયા છો, શું કે શા માટે થયા?
જય મહારાજ. અમે અત્યારે રિક્ષા એસોસિએશન અને સ્કૂલ વર્ધી એસોસિએશન અને બધા ભેગા થયા છીએ કે અત્યારે સરકારે અર્જન્ટ અમને પકડાપકડી કરી અને લગભગ 40થી 50 ગાડીઓ અમને ડિટેન કરી દીધી છે. દર વર્ષે ખોટા ખોટા અને બીજા જુદા જુદા નિયમો કરી અને અમને પજવણી આવે, એક જાતની ખોટી પજવણી છે કે પહેલાં પહેલું તો બોટલ ઉપર સીટ ના હોવી જોઈએ. અરે કંપનીમાંથી જ સીટ ઉપર બોટલ નીચે સીટ હોય છે, સીટ ઉપર બોટલની ઉપર જ સીટ હોય છે, તો એનું શું? એ ફાયર નથી થવાની? એ વસ્તુ અલગ છે, તોય અમને મેમો મળ્યો છે. ગાડી કમ્પ્લીટ હોય તોય મેમો મળ્યો છે. તો એ ખાસ જણાવું. વત્તા અમને અત્યારે અર્જન્ટ જે પણ ગાડીઓ પકડાઈ છે એને છોડાવો, તો અમે આ જે છોકરાઓ બાળકો જે અત્યારે ખોટી રીતે એમને હેરાન થઈ રહ્યા છે, તો અમે જલ્દી એ કરી શકીએ, એમને લઈ જઈએ લાવી જઈએ. અને વત્તા અમે જે આ સરકારી ગેસનું પહેલાં 35 રૂપિયા હતા, અત્યારે 80 રૂપિયા છે, તોય અમારું ભાડું એટલું ને એટલું જ છે, તો અમને પોસાય કેમનું? પહેલાં 8,000 10,000 વીમો હતો, અત્યારે 30,000 35,000 વીમો થઈ ગયો છે, તો એ ભાડું અમારું એટલું ને એટલું, તો અમને એ રીતે કશું જ પોસાતું નથી. તો અમારો સરકારને વિનંતી છે કે અમારો 10થી 12 હજાર વીમો કરી આલે અને અમને દિવાળી સુધી ટાઈમ આપે. અમે બધી જ ગાડીઓ ટેક્સી મેક્સી કરવા તૈયાર છીએ.
જી, આપનો પરિચય ને આજે બધા એકત્રિત શા માટે થયા છો, શું કહેશો?
આપણને તો એક જ છે કે આ જે ગવર્મેન્ટનું છે અત્યારે હાલની તારીખની અંદર અમને જે ઘડીએ પડે ને ઘડીએ જ્યારે બી આ સ્કૂલનું જ્યારે સ્કૂલ ઓપનિંગ થાય છે, 12મી કે 14મી જૂન જ્યારે બી ઓપનિંગ થાય છે ને, ત્યારે અમને ઉપર ગવર્મેન્ટનો પરિપત્ર તો મળતો જ નથી. વત્તા બીજું કંઈ કે આરટીઓવાળા સાહેબ કે કોઈ બી સાહેબ હોય, એની અંદર અમને ખાલી એમ જણાવ્યું હોય કે ભાઈ સાહેબ ચલો તમને આ સ્કૂલ વર્ધીવાળાને અમે કંઈક જણાવી દઈએ છીએ તો અમને ખબર પડે. આ તો કંઈ ખબર પડે પહેલાં સ્કૂલ વર્ધી ચાલુ કરી દીધી, એટલે ત્યાંથી જ એ લોકોને આરટીઓનું, જિલ્લા ટ્રાફિકનું, આ બધાનું ચાલુ થઈ જાય, ગાડીઓ પકડા પકડ કરે છે. બરાબર, અમે ના નહીં કે તમે પકડો, પણ અમને જણાવો તો ખરા તમે કે ભાઈ આ રીતે છે અમને. બરાબર, અત્યારે હાલની તારીખની અંદર એવું છે કે હજુ 2 દિવસ સ્કૂલ ચાલુ થયા છે. 12 તારીખે સ્કૂલ ચાલુ થઈ, 13મી અને 14મી તારીખે ડભાણની અંદર ઓછામાં ઓછી 25થી 30 ગાડીઓ પકડાઈ છે. જે પરમિટવાળી ગાડીઓ છે, 8થી 10 ગાડીઓ છે મારી પરમિટવાળી ગાડીઓ છે એ પકડી છે. એની અંદર મેમો આલ્યા છે, જે એક મેમો 18,000 રૂપિયાનો મેમો આલ્યો છે. આનો પરમિટવાળી ગાડી છે છતાં બી 18,000 રૂપિયાનો મેમો આલ્યો છે. કઈ રીતે આલ્યો છે કે 14 છોકરાનું પરમિશન છે, એને ખાલી 17 છોકરા અંદર હતા, 3 11 જ હતા ને, 14 છોકરાનું પરમિશન ને 11 છોકરા હતા, તો બી એને 18,000 રૂપિયાનો મેમો આલ્યો છે. હવે વેરા કાગળિયા ઓલરેડી બધા જ કમ્પ્લીટ હતા, ખાલી પાટલી માટે અને ઉપર કેરિયર માટે એને 18,000 રૂપિયાનો મેમો ઓનલાઈન આપ્યો છે, તો એ વ્યાજબી નથી.
હવે ગાડીઓ આટલી પરમિટ વાળી છતાં બી તમે આ રીતે અમને હેરાન કરો તો એનો કોઈ મતલબ નથી. અને ભાડા જે અત્યારે હાલની તારીખમાં 1000 રૂપિયા કર્યા છે તો 1000 રૂપિયા કશું નહીં, એનો ખર્ચો મિનિમમ આરટીઓનો 40,000 રૂપિયા દર વર્ષે ગાડીનો, ગાડી પેટે 40,000 રૂપિયા દર વર્ષે ખર્ચો આવે છે. હવે 40,000ની અંદર 14 છોકરા ભરવાનું કહે છે તો એક છોકરાના 14 એટલે 14,000 રૂપિયા થયા. હવે 14,000 રૂપિયા 12 મહિનાના ગણી નાખો, રૂપિયા કેટલા થયા? 1,40,000 વત્તા 24, બરાબર? તો લગભગ 1,64,000 કે 1,70,000 રૂપિયા થયા વર્ષની. તો વર્ષની અંદર 40,000 રૂપિયા આટોનો ખર્ચો, 6,000 રૂપિયાનો ગેસ ભરો તો 12 છંગ 72,000 રૂપિયા એ થાય છે. મિનિમમ લાખ રૂપિયા તો ખર્ચો થાય છે. તો જે ગાડીવાળો છે એ મિનિમમ એક વર્ષમાં 50,000 થી 60,000 રૂપિયા કમાય છે. તે આખું વર્ષ સવાર 6 વાગ્યાથી તે સાંજે 6 વાગ્યા સુધી વર્દી મારે ત્યારે તો એનો ઘરનો ખર્ચો કઈ રીતે પૂરો કરશે?
ત્રણ ફેરા મારે તો
ઘરના ફેમિલીની અંદર 3 થી 4 જણા હશે તો એ કઈ રીતે હેરાન કરશે? અને રોજ દર મહિને 5,000 રૂપિયા પડે તો એવો ગાડી જે અત્યારે 2.5 થી 3 લાખની 5 લાખની ગાડી લાવ્યો તો ગાડીનું વ્યાજ કઈ ગયું? અત્યારે 5 લાખનો મિનિમમ હપ્તો છે ને ગાડીનો, તમે ફાઇનાન્સ વાળાને ત્યાં જાઓ એટલે 8,000 થી 10,000 રૂપિયા હપ્તો છે. એની અંદર વ્યાજ તમે ગણો ને એટલે 1,05,000 5 લાખની ગાડી અત્યારે તમને 7 લાખ રૂપિયામાં ગાડી પડે છે.
માંગ શું છે તમારે?
માંગ તમારી એક જ છે કે અત્યારે અમને 6 મહિના માટે રાહત ફંડ આલે અને રાહત રીતે રહે ને અમે કરવા તૈયાર છે, પાર્સિંગ કરવા તૈયાર છે, પણ વીમો બી અમને અમારે શું છે કે વીમા વાળાને ઓછો થાય ને કે અત્યારે 25,000 ના
ઓછો થાય
પણ અગાઉ પણ તમારે આ રીતે બનાવ બનેલો, હા, ત્યારે નથી કરાવી પણ બધી ગાડીઓ
22,000 રૂપિયા આ રીતે રજૂઆત હતી જ અમારી. પણ તે વખતે પકડાયેલી, તે વખતે અમે 125 ગાડીઓ મેં 2018ની અંદર લોકડાઉન પહેલા કરાયેલી અને એના માટે મારી જોડે છે જ ઓલરેડી આવેદન પત્ર સાહેબને આલેલું જ હતું, કલેક્ટર સાહેબને, આરટીઓ સાહેબને બધાને.
કરાયેલી.
એ નિયમો થઈ ગયેલી બધી.
તે વખતે બધી જ મારી કમ્પ્લીટ ગાડીઓ થઈને તે વખતે બધી ઓલરેડી બંધ કરી નાખેલું.
તો અત્યારે નવો નિયમ આવ્યો
અત્યારે નવો નિયમ આવ્યો છે ગવર્મેન્ટનો, એ અમને હજુ ખબર નહીં કે કઈ રીતે ગવર્મેન્ટે રૂલ્સ આલ્યો છે.
સીટ નીચે, સીટ નીચે, સીટ નીચેનું કેને, સીટ નીચે બોટલ.
એટલે સીટ નીચેની અંદર જે બોટલ આવે છે, અત્યારે જે પાટલીનો અમને જે મેમો આલી છે એ પાટલીઓ 14 છોકરાનું કહે છે, તો 14 છોકરામાં અમે ભરવાનો વાંધો નહીં, અમે 2 સીટો લગાવીને સાહેબ અમને એમ કે આટો સાહેબ કે અમે 14 છોકરા તમને ભરી આલીએ છીએ, તો અમને ભરીને બતાવો. હવે છોકરાને 14 છોકરા 2 સીટોની વચ્ચે 14 છોકરા આવે જ નહીં. વત્તા કેરિયર જોઈએ તો એની બેગો માટે મારે ઉપર કેરિયર લગાવવું પડે. તો પાટલીઓ તો ફરજિયાત છે. જ્યારે મેં 2018ની અંદર મેં પરમિટ લીધું તે વખત સાહેબ પાનસેરિયા સાહેબ હતા, આરટીઓ સાહેબ મેન હતા, એમને જ કહ્યું પાટલીઓ સાહેબ જીતુભાઈ ચાલશે કે છે વાંધો નહીં, પાટલીઓ તમે રાખો પણ છોકરાના ઉપર કેરિયર બી રાખો, પણ વ્યવસ્થિત તમે 14 છોકરા લઈને જાઓ, અમને વાંધો નથી. તે વખત પરમિશન જો એ રીતે અમને આલ્યું છે તો અત્યારે સાહેબને કઈ તકલીફ પડે છે કે તમે આ પાટલીઓ કાઢી નાખો? અને પાટલીઓનો કઈ રીતે મેમો આપે છે? પાટલીઓનો મેમો અલીગલી છે. પાટલીઓને કાયદેસર અમે પાર્સિંગ કરેલી ગાડીઓ છે, પરમિટ વાળી ગાડીઓ છે, વીમા આટલા બધા લીધેલા છે, છતાં બી અમારે જો પાટલી માટે વીમો લેવો પડે મેમો 18,000 20-20 હજાર રૂપિયાનો, એ વ્યાજબી નથી.
કે તમે આ બાબતે કોઈ રજૂઆતો
આ બાબતે એના માટે તો હડતાલ પાડી છે ને અમે. આજે જે 15 તારીખની અમે હડતાલ પાડી એના લીધે જ પાડી છે કે 15, આમ તો 12 તારીખથી આણંદમાં ચાલે છે, પણ અમે નડિયાદ પૂરતું ખાલી 15 તારીખની આજે હડતાલ પાડી છે.
તમે રજૂઆતો કરી આ બાબતે?
રજૂઆત હજુ આજે અમે આવેદનપત્ર સાહેબને, કલેક્ટર સાહેબને આલીશું, આરટીઓ સાહેબને આલીશું અને જિલ્લાના બી આલીશું, ડીએસપી સાહેબને બી આલીશું. એ આજે અમે આવેદનપત્ર આલીએ છીએ. એના પછી એ શું કહે છે અને અમને 6 મહિનાની મુદત માગીએ છીએ કે અમે 6 મહિનાની અંદર ગાડીઓનું પરમિટ બધું કરાવી લઈશું, અમને 6 મહિનાની ખાલી પરમિશન આલે.
બીજી અન્ય શું રજૂઆત છે તમારી?
બીજી અન્ય રજૂઆત એક છે કે નડિયાદથી ડભાણ જતા જે બ્રિજ, આ બ્રિજની આગળ સંત ઉર્સુલા સ્કૂલ છે, રિલાયન્સ પેટ્રોલ પંપની અંદર આરસી મિશન અને સંત ઉર્સુલા એ બે સ્કૂલ છે. એ જવા માટે તો અમને વાંધો નહીં આવતો, પણ રિટર્નની અંદર જે સર્વિસ રોડ છે એ સર્વિસ રોડ 2002 લોકડાઉન પછી 2002માં બી મેં આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું હતું, તો બી એનો હજુ નિકાલ આવ્યો નથી. હવે જે અત્યારે અમે વન વેની અંદર જે આવી શક્યા છીએ, છોકરા લઈને આવીએ છીએ, એની અંદર જો અકસ્માત થયો તો એનું શું? એ ગવર્મેન્ટ કશું કોરતા નહીં. સર્વિસ રોડ તો કાયદેસર આલવો જ પડે એમને.
એટલે ત્યાં સર્વિસ રોડ નથી?
સર્વિસ રોડ છે જ નહીં ત્યાં આગળ. હવે મિનિમમ અમને સર્વિસ રોડ આપે ને તો બહુ સારું છે, તો ગાડીઓને એક્સિડન્ટ બી ના થાય, છોકરાનો બી બચાવ થાય અને બધી રીતે. અને નો એન્ટ્રીના ખોટી રીતે મેમા આલે છે કે ભાઈ તમે વન વેમાં આવો છો એટલે તમને અમે મેમા આલીએ છીએ. આજ સવારની જ વાત, ખાલી રિક્ષા આવતી હતી મારી સ્કૂલમાં, 3 છોકરા ઉતારીને, એના ઘરના છોકરા હતા 3, એ ઉતારીને બિચારો પાછો ખાલી આવતો હતો, એની અંદર ગાડી રિટર્ન રિક્ષા કરી નાખી છે. સવારે 7 વાગ્યાની જ વાત.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.